તો NEETની પરીક્ષામાં ગુજરાત રાજકોટના વિદ્યાર્થી દર્શે બાજી મારી છે, જેમાં દર્શે ઓલ ઇન્ડિયા રેન્કમાં પ્રથમ સ્થાન હાંસલ કર્યું છે. પરીક્ષામાં દર્શે 720માંથી 720 માર્ક્સ હાંસલ કર્યા છે. ત્યારે Gujarat First સાથે વાત કરતા દર્શે જણાવ્યું હતું કે તેનું કેન્સર અને ન્યુરો સર્જન બનવાનું અને દિલ્હી એમ્સમાં એડમિશન લેવાનું સપનું છે.
અત્યારના જમાનામાં ડૉક્ટર બનાવવું કોઈ પણ પરિવારની માતા કે પિતાનું સપનું હોય છે કે પોતાનો દીકરો કે દીકરી ડૉક્ટર બની અને દેશની સેવા કરે. અને કોરોના કાળ પછી તો સૌથી વધારે લોકો એવું જ ઈચ્છી રહ્યા છે, કારણ કે ડૉક્ટર બનાવવો એ જરૂરી છે. અને પરંતુ રાજકોટમાં એક ડૉક્ટર માતા પિતાએ તેમના દીકરાને ડૉક્ટર બનાવવા માટે થઈને તમામ પ્રયાસો કર્યા. એટલું જ નહીં, માતાએ તો પોતાની જોબ છે, લેબ ટેકનિશિયન હતા, તેઓ પણ જોબ મૂકી અને પોતાનો દીકરો ડૉક્ટર બને તેવા તમામ પ્રયાસો કર્યા છે. પહેલાં જે તેમનો પુત્ર છે દર્શ, તેઓની સાથે વાત કરશું. દર્શ, પહેલાં તો Gujarat First તરફથી તમને અભિનંદન કે ભારતની અંદર ફર્સ્ટ રેન્કમાં આવ્યા છે. શું કહેશો, જે આખી મહેનત કઈ રીતના આખી કરી હતી, કેવી રીતના અહીંયા સુધી પહોંચ્યા છો, શું કહો છો? પહેલાં
સૌથી પહેલાં તો આપણે ડૉક્ટર બનવું છે એના માટે નીટ યુજીની એક્ઝામ ક્રેક કરવી પડે. એ એક્ઝામ જે ઓલ ઇન્ડિયા લેવલની એક્ઝામ હોય અને એના માટે આપણે ઘણી ખૂબ જ મહેનત કરવી પડે. એવું મને બી એકવાર થયું, મને ઘણીવાર થાય કે આજનું કાલે કરી નાખું, કાલનું પરમ દિવસે, પણ એમાં ને એમાં તમારે બેકલોગ થઈ જશે અને પછી બેકલોગ ક્લિયર કરવો બહુ ટફ થઈ જાય. એમાં તમારી સ્ટડીઝની ઇફેક્ટ થાય, તમારા માર્ક્સે ધીમે ધીમે ડાઉન જતા થાય. એવું મારે એક બે વાર થયું હતું, પછી મેં એ બધું કરવાનું છોડી દીધું.
શું ગોલ શું છે ખાસ તો?
ખાસ તો અત્યારે મારે એમ્સ દિલ્હીમાં એમબીબીએસનું એડમિશન મળી જાય એ સૌથી મોટી વાત છે મારા માટે.
પેટર્ન એટલી સરસ છે કે એ લોકોને ભૂલાવા જ નહોતા દેતા. રેગ્યુલર રિપીટેડ ચેપ્ટર વચ્ચે વચ્ચે 11thના 12thમાં વચ્ચે નાખે, એ રીતે પેટર્ન હતી. અને સ્કૂલના એમસીક્યુઝ એટલા જોરદાર હતા કે જેથી કરીને એ લોકોને ભૂલાવા ન દેતા. થોડાક ટફ એમસીક્યુ રાખે તો કન્સેપ્ટ મજબૂત થતો હતો આ લોકોનો. એ રીતે બધું સ્કૂલનું પેટર્ન વધારે એને કામ કરી ગઈ છે.
બેન, આપ ડૉક્ટર પણ છો ને સાથે જે રીતના વાત કરીએ દીકરા માટે થઈને ભવિષ્ય માટે, ભલે તમે પીડિયા એટલે તમે એમના માટે જોબ પણ મૂકી, શું કહો છો આજે હવે તમને કેવું ફીલ થાય?
અત્યારે તો આનંદ થાય છે, કેમ કે એને જે પોતાનો ગોલ હતો એ એને પૂરો થયો છે.
છે ને પેરેન્ટ્સ, ટીચર્સ અને બાળક, આ ત્રણેયનું સાથે કોઓર્ડિનેશન હોય ને તો આવું રિઝલ્ટ આવે. મા બાપને સ્કૂલ પ્રત્યે શ્રદ્ધા હોય, બાળકને સંસ્થા પ્રત્યે શ્રદ્ધા હોય અને અમને બાળકની સાથે કામ કરવાની મજા આવે, કારણ કે અમે કઈ કામ સાથે બાળક કરતું રહેતું હોય. ડે ટુ ડે અમારા પૈડા બોલ ઝીલતા હોય કે આટલું કરવાનું છે એટલું એ કરીને લઈ આવે, તો આ રિઝલ્ટ શક્ય છે.
કારણ કે માતા પિતા છે તે પોતે પ્રોટેક્શનને પોતે તમામ પ્રયાસો કરતા હોય, પરંતુ સૌથી વધારે જવાબદારી તે હોય છે તે પોતે બાળકની જ હોય છે. અને દર્શ જે રીતના માર્ક્સ લઈ આવ્યો છે, શાળા અને પરિવારમાં ખુશીનો માહોલ છે તે જોવા મળ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.